કહેશો, સમગ્ર ઘટનાને લઈને પરિવાર મધ્યપ્રદેશમાં નીકળ્યો છે, ધરના હતા.
એકદમ દિલની વાત કરવા માગું છું કે આજનો દિવસ બનાસકાંઠા પોલીસ પ્રશાસન અને રાજ્યની સરકાર માટે કલંકરૂપ રહ્યો. આજનો દિવસ એ કાળા દિવસ તરીકે ઓળખાવો જોઈએ. ગુજરાતની સરકાર અને બનાસકાંઠા પ્રશાસને પોતાના લલાટ ઉપર કલંકની કાળી ટીલી એ રીતે ચોંટાડી કે જે શ્રમિકો કાળી મજૂરી કરવા માટે પોતાના માસૂમ બચ્ચાઓને ગુજરાતમાં મોકલેલા, એને બે ટંકનો સરખો રોટલો તો ના મળ્યો, મોત મળ્યું. આ મોતનો મલાજો પણ નહીં જાળવ્યો અને આ પરિવારજનોને પોતાના સ્વજનો જે ગુમાવ્યા એની લાશ, એના છેલ્લા દર્શનનો પણ મોકો નહીં આપ્યો. આ અધિકારીઓને ઊંઘ કઈ રીતે આવતી હશે? મને સવાલ થાય કે એમના મા બાપ પણ એવું નહીં વિચારતા હોય કે મેં આવા સંતાનોને જન્મ આપ્યા છે જે અધિકાર અધિકારી બન્યા પછી બીજા કોઈના બીજા કોઈના માણસો જે પોતાના સ્વજન ગુમાવે એને એમના મા બાપનું મોઢું પણ જોવા દેતા નહીં હોય, એમના પરિવારજનો એમને કઈ રીતે જોતા હશે? મને આવો સવાલ થઈ રહ્યો છે. મને પાક્કી ખબર છે કે મારા મા બાપ, મારા મિત્રો, પરિચિતો બધાને મારી પર ગર્વ છે. હું લડું છું ગરીબો વંચિતો માટે. આ અધિકારીઓના મા બાપ એમને કઈ રીતે જોતા હશે જે આ ભોગ બનનારા લોકોને એમની જનેતાનું, એના બાપનું, એના ભાઈનું, એની માનું, એના દીકરાનું, દીકરીનું મોં પણ દેખાડવા માટે તૈયાર નથી. આટલી ચાપલુસી, આટલા નિર્લજ્જ બની ચૂક્યા છે. શેના માટે યુપીએસસીઓ પાસ કરી? હે, મને સવાલ થઈ રહ્યો છે.
સાહેબ, આ ઘટના ગુજરાતમાં બની છે. આ ઘટનાને જોઈને આજે ધરણા ઉપર બેઠા છો, કેટલી મોટી બની,
આ મજૂરોએ આ મજૂરોએ આ મજૂરોએ થાકી હારી નિરાશા સાથે પાછા જવું પડે, કેવું કહેવાય? આ આ ગુજરાતનું ગૌરવ હોઈ શકે?
જિગ્નેશભાઈ, સીટ નહીં, જિગ્નેશભાઈ, સીટ નહીં પણ તપાસ દળ.
બહુ શરમજનક છે.
તમારા ધરણા બાદ સરકારનો મોટો નિર્ણય, સીટ નહીં પણ તપાસ દળ, શું માનો છો?
જે પીડિત પરિવારો વતી અમે ચાર અધિકારીઓના નામ આપ્યા હતા, એક પણનું નામ એમાં નથી મૂક્યું. એક પાય નવું વળતર આપવાની જાહેરાત નથી કરી. હજી સુધી જે માણસે લેખિતમાં મુખ્યમંત્રીને પત્ર લખ્યો હમણાં કે મેં મારી દીકરી ગુમાવી છે પણ મને લાશ નથી બતાવી, કોઈક બીજો માણસ લાશ લઈ ગયો, એનો સરકાર તરફથી, પોલીસ તરફથી, પ્રશાસન તરફથી કોઈ જવાબ નહીં.
કેટલી દુઃખદ ઘટના કહેવાય.
બહુ દુઃખદ. અને આ પીડિત પરિવાર માટે જેટલું દુઃખદ છે એટલી, એટલે આ પીડિતોની જેટલી વેદના બહાર આવી આ પ્રકરણમાંથી, એટલી જ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્રની નિર્લજ્જતા બહાર આવી.
આટલા બેશરમ, આટલા નિર્લજ્જ થઈ ચૂકશે. આખું મધ્યપ્રદેશ પોલીસ અને પ્રશાસન, આખી ગુજરાત સરકારના બનાસકાંઠા જિલ્લા પોલીસ પ્રશાસન બધા એક જ કામમાં લાગેલા કે અમને ભગાડો અહીંથી, અમને ખદેડો, મોકલી દો બોડી, ન્યાયબાઈની કોઈ વાત નહીં.
और बाबूजी एक नंबर बात की, तुम्हारा भगवान भला करेगा, ये बात से मैं बहुत सहमत हूँ। बिल्कुल एक लाख
આ ઘટના
સાંભળી રહ્યા છે ને?
रुपए किया।
દુનિયાની કેવી ઘટના થાય સરકાર સાથે?
સાંભળી રહ્યા છે ને? સાંભળી રહ્યા છે ને? તમારા કેમેરામને વિનંતી કરું, સાંભળજો, હમણાં આંસુ બતાવો. આ એની આ એની તકલીફ છે કે બાળક એના ત્રણ દીકરા મરી ગયા, એના બાર વર્ષનો દીકરો, તેર વર્ષનો દીકરો, અઢાર વર્ષનો દીકરો, એની પત્ની મરી ગઈ. આને મોં જોવા નથી દેવા માંગતા. આટલા નાલાયક અધિકારીઓ. મને ખરેખર એવું મન થાય કાશ એમની જનેતા સાથે હું વાર ડાયલોગ પેદા કરી શકું કે આના બદલે પથરા કેમ પેદા ના કર્યા? આટલા નિર્લજ. મને શરમ આવે છે કે આ લોકો જોડે મારે કામ કરવું પડશે. મને શરમ આવે છે કે આ લોકો જોડે મારે જિલ્લા સંકલનની મિટિંગો કરવી પડશે. મને શરમ આવે છે કે વિધાનસભામાં બોલતો હોય આ લોકો અધિકારીઓની ગેલેરીમાં બેઠા હશે. શેમ ઓન ધેમ. શરમ આવે છે મને.
જિગ્નેશભાઈ, આ લડાઈ ધરણા પછી હવે કેટલી
હવે પછી કઈ રીતની લડાઈ રહેશે?
અને કોર્ટમાં મેં એમને કહ્યું છે કે કોર્ટમાં હું તમને પૂરી મદદ કરવા તૈયાર છું.
ચાલુ રહેશે?
હાઈકોર્ટમાં લડવું હોય, સુપ્રીમ કોર્ટ સુધી જવું હોય.